જય માતાજી મિત્રો, મારું નામ છે મોન્ટુ ને ફરીથી નવા બ્લોગ લઈને આવી ગયો છું. તો આજે જવાનું છે આપણે વાડીએ કપાવીણા. બધે બધે જઈને આવતો રહ્યો હું અને હવે જવાનું છે આપણે કપાવીણા ચા બા પીને અને હાલીને જવાનું મિત્રો. સારું હાલો અહીંયા કપાવીણા જવી. મિત્રો આ વાડીએ જવાનું છે તો વાડી બાજુ હાલતો થઈ ગયો હું. જો આપણે જવાનું છે વાડીએ. જો માર્ગ માર્ગ હાલે જઈ વાડીએ મિત્રો. અડધી કલાક થાય છે. જો અડધી કલાકમાં વાડીએ પકડવાનું નહીં, અહીંયા જઈને કપા વીણવાનો છે. સારું હાલો આજ જોઈ કેટલો કપા વીણું. દોઢક મણ જુઓ તો વીણી જ નાખો મિત્રો, જુઓ તમે. સારું હાલો વીણી લો મિત્રો. અત્યારે આવી ગયો છું વાડીએ. જો આ કપા વીણવાનો છે, આપણે એક થેલી લઈ લીધી છે અને જો એક એક સાલ લેતું જવાનું છે. તો સારું હાલો કપા વીણી મિત્રો. દોઢક મણ જોવો વીણી જ લેવો છે આજ. એક ને બે સાલ લેવા પડે ભલે બે લેવા પડે, તો કપા વીણવા માંડ્યો. હાલો મિત્રો, અત્યારે સાડા દસ થઈ ગયા છે ને એટલે એટલે કપા વીણી લીધો જો. ને મિત્રો નવરાત્રી છે તો કપા વીણવું આવું પડ્યું છે. તો જો આપણે કપા વીણવી છે અને રાહુલ જો બેસી ગયો છે અત્યારમાં, એને જવું છે ઘરે મિત્રો. તો અગિયાર વાગ્યા ને પછી ઘરે જવાનું છે સાડા અગિયારે. તો સારું હાલો અત્યારે કપા વીણી લેવી છે. મણ થશે, દોઢ મણ વીણો નતો પણ મણ થશે. તો સારું હાલો વીણી લઉં મિત્રો. અત્યારે અગિયાર વાગી ગયા છે ને એક એક થેલી કપા વીણી લીધો છે. જો રાહુલે એક થેલી વીણી લીધી છે ને મારા ભાઈએ એક થેલી વીણી લીધી છે. તો હવે ગાણી કરવી મિત્રો. જો હાલો કેટલી થાય છે, લગભગ અઢીક મણ હશે કપા. જોઈએ હાલો મિત્રો. જો અત્યારે આપણે ગાણી કરી નાખી છે. આ પેલી રહી આજની છે ને ઓલી બીજી રહી કાલની છે. બે ત્રણ જણા ગાણી કરી નાખી, બે બે દીની બે
अरे कहना क्या चाहते हो?
ગાણીઓ કરી ત્રણ દીની, એટલે બે દીની. તો સારું હાલો જો આ બે ગાણી કરી નાખી. અને તો હવે આપણે જવાનું છે ઘરે. તો હવે જઈએ આપણે ઘરે. કારણ મેં એકલા વીણો હે ને? હા મિત્રો, મેં એકલા વીણો. હાલો ખાલી હવામાં રાખીએ. સારું હાલો જઈએ ઘરે. મિત્રો પાછા ઘરે આવી ગયા હતા ને હવે જવાનું છે મારા પપ્પાને ટિફિન દેવા. હવે જઈએ વાડીએ. જો હોન્ડા ચાલુ થઈ ગયું છે. સારું હાલો હવે જઈએ વાડીએ ટિફિન દેતા આવીએ. મિત્રો અત્યારે વાડીએ આવી ગયા હી. જો ટિફિન બિફિન ખોલી નાખ્યું છે. મારા પપ્પા ખાઈ લે તો એકાદ બે ખોખી છોડો અંબરતા આવું, પછી મળી જવા છે સાંજે. સાંજે લગીને ક્લિપ ન બનાવી તો સાંજે મળવા. હાલો મિત્રો અત્યારે વાડીએ જઈને આવતા રહ્યા હી. જો ગા બા દો લીધી છે અને હવે આપણે નાવા જવું છે ને નહીને પછી જઈએ મઢે. તો હાલ વાળો મઢે જઈને મળું. ટીંડી ટોકરી વાગે છે, ગોપી માંગે છે, રામ ખારો એટલે ભીમ ખાય બાજી અમને કરો રાજી.
बड़ा हरामी हो बेटा।
એક નહીં બે આપ.
શું કરે?
તો મિત્રો આપણે પણ લઈ લીધું છે અને તમારે ઘોઘો માંગવા જવાનું એટલે હે ગા તો હાલ તો બીજું બીજું બીજું.
એક પાવર કટ્ટો મારો ગોગો મટ્ટો.
હોય જો મિત્રો અમારા ગામમાં તો મિત્રો અત્યારે શક્તિમય આવી ગયો તો અને જો આ દિયાબત્તી કરી નાખ્યું છે. તો અહીંયા કણે ગરબી ભરાય છે મિત્રો. અહીંયા કણે જવાનિયા જવાનિયા રમવા આવશે. અહીંયા હું વિડીયો ઉતારવા હતો, મેં કીધું જાજા માણસ હોય તો વિડીયો ઉતારી જેવું થાય છે, પણ અહીંયા કોઈ માણસ હતું નહીં. એટલે હવે નવ વાગ્યા પછી માણસ આવશે બધાય, તો પછી આપણે મળીએ. અને હું તો કહું આ વિડીયોને અત્યારે એન્ડ કરી નાખી, કેમ કે અત્યારે કોઈ માણસ નથી થયું. નવ વાગ્યા પછી આવશે તો હું જોવા આવું તો આવું, બાકી અમારા માટે રહીશ. અને આ વિડીયોને એન્ડ કરી નાખ્યો. હાલો તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.